તો રામ રામ બધા મિત્રો, તો કેમ છો? મારા નવા વ્લોગમાં તો બધાને જય શ્રી રામ. મસ્ત મજાનો મિત્રો હવાર પડી ગયું છે અને જો અત્યારે સેવા કરવામાં આવ્યા જાય છે અને આ કણે એક શ્રીમત સેવા તક.
કેટલું ભાઈ, 2 કિલોમીટર હાલવાનું છે ને?
હા, આ કણે જ તે પુલ ઉતરતા જ છે. અને જો આવે રોડ ને ના કણે જ છે. અહીં આવે જો તમે કેવો અસલ થાય વાહન જાય ને ઈ જો આમ જાવી છે ત્યારે જો. જો હજી આમ પુલ માથે છે ઘણું.
હજી ઘણું દૂર છે.
મોબાઈલ આમ દેખ એટલે તારું કાળું મોઢું ન આવે. જો આમ રખાય એટલે.
હા ભાઈ, મને શીખવાડવા આવે.
અહીંયા એ આઘું છે ઘણું. અને આ પટ્ટી જો એકદમ એક મજા આવે.
અંદર પટ્ટી છે અને
આ આપણું ઘર તો જો આમ હોય આપણું ઘર મિત્રો. હિંગળાજમાં મંદિર જોવા ડુંગર આવે છે. હજી ઓલી પણ હાલીને જવાનું છે, લાંબા થઈ જશું. તો ફાઇનલી મિત્રો જો અત્યારે અમે હાલ્યા જાય છે, રોડે પગવા આવી ગયા છે. જો હવે રોડ આવી ગયો છે.
અને અહીંયા બધા યાત્રાવાળા.
એ રાજકોટ, રાજકોટ આ બાજુ આવ્યું. જાત્રા વાળા નીકળતા નહીં કા?
અને
ભંગાર ને આમ જો, ભંગાર ને હમણાં કેવું હતું કા?
અરે એક નંબર મિત્રો.
મિત્રો, અરે ગલો પડ્યું સોઈ લીધી. અને જો અહીં હળવો રે.
ઓય રે રે.
સ્ટોપ.
આ સ્ટોપ લખ્યું છે, ઉભો રે.
સ્ટોપ એટલે અહીં વાહન ને એવું નીકળતું હોય એટલા માટે.
અને જો આમ સામેથી હાલ્યા પણ આવે છે.
મારુતિ ગાડી, મારુતિ ક્યાં આવી? કઈ જગ્યા?
જગ્યા આમ છે ભાઈ આગળ.
ગાડી આવી ગઈ છે.
અને આમ યાત્રાવાળા હાલ્યા પણ આવે છે અને હાલ્યા પણ જાય છે.
મિત્રો, આ રસ્તો પૂરો થાય એમ જ નથી.
આ છે મોટો પુલ.
કેવડો પુલ છે અને નહીં હોય તો કેટલો 30-35 ફૂટ તો હશે.
અરે 50 ફૂટ છે, શું 35 ફૂટ? જો મિત્રો, આંખે માંડે છે જાય.
હાઈ ફીરો થોડી થોડી અને પાછા વળી ગયા છે. અને ઓલો જ આવેલો આવે છે. લૂઝ થઈ ગયા મિત્રો, 3 કિલોમીટર દોડ્યા. અહીંયા જો તમે દારૂની બોટલું. અને અહીંયા જો ઘણું બધું હાલવાનું છે. કોઈ જ ન હાલે મિત્રો. આમ દ્વારકા હાલીને જવાનું વહમું પડી જાય. આમાં ખાલી 5 કિલોમીટર હાલ્યા ને આય 4 કિલોમીટર તો આપણે હાલી ગયા ઘડીકમાં. કલાક થઈ મિત્રો, નાકે હાલ્યા જ જેવી. અને જો આને કાંક શૂઝમાં થઈ ગયું છે. ઉપર જો ટ્રક ને એવું હાલે છે. એ જો આમ હાલ્યા. હા, હું બહુ લૂઝ થઈ ગયો. આમ જુઓ મિત્રો, અહીંયા કેવી અસલ પાડી છે. અંદર વ્યા છે આવો બાળ છે એના. હેલો પાડી.
તારો બાપ પાડો હે.
ક્યાં હે? તો મિત્રો, અત્યારે જુઓ, અહીંયા બે ગયો છું અને કેરી ખાવા. કેરી તે છે ને એટલે આમાં શું ખાય? અને હજી અને તારે એટલે કેટલા સબસ્ક્રાઈબ થઈ ગયા?
મારે એટલે ઓછા છે.
હો થઈ ગયા તો હારી તાર ભગવાન.
હો થઈ ગયા સબસ્ક્રાઈબર કમ્પ્લીટ.
મારે 232 ક્યાં સબસ્ક્રાઈબ, તો તમારો ખૂબ ખૂબ આભાર. અને જુઓ, આમાં એક મધ હતું એનું.
કેમ તો બધા મિત્રો, અત્યારે વિડીયો બનાવવાનો છે.
મિનિટ ને 18 સેકન્ડ થઈ હતી.
તો મિત્રો, જુઓ અત્યારે મારો વિડીયો હતો,
આ ભાઈ જો વ્લોગ ચાલુ કરી દીધો. હવે કોનો વારો? હવે આ ભાઈનો વારો આવશે.
આને વારો
હાલો ભાઈ ટીંગા.
ઠીક.
એ ભાઈ, તમારા ફોનમાં ટાઈમર ચાલુ કરો.
એ લાય તારો મોબાઈલ, મારો વ્લોગ ઉતારવો હે.
મોબાઈલ નહીં, મારે વ્લોગ અધૂરો છે, ખબર છે ને તને?
લાવ. અરે વ્લોગ ભલે અધૂરો રહ્યો.
મારો પકડ્યા, ખાલી એમની પકડજે.
અરે પણ
એમ આ દબીને ચાલુ ચાલુ રાખ.
સમજો, ડબલ ડબલ વ્લોગ ઉતરાવે છે આમ તો.
હા,
હાલ ટીંગા. અરે ટાઈમર ચાલુ કરવો છે.
ટાઈમ
ટાઈમર નહીં, મારો ઓલો વ્લોગ ઉતાર ને તું થોડો.
ઈ ભલે
એ વ્લોગ હાલ પછી ઉતાર નાખું હું રે, અત્યારે ટાઈમર ચાલુ.
એ તું જલ્દી. મિત્રો, અત્યારે મારે 1 મિનિટ ને 18 સેકન્ડ થઈ. ના જુઓ તમે, લાલ થઈ ગયા. આવ્યો છે વિડીયો કોઈ જ ન કરાય તો અમે હેવી ગાંડા એટલે કરી.
હાલ ટાઈમર ચાલુ કરો. હાલો ભાઈ ટીંગા. એ હેઠો ઉતારે.
આપને ટીંગાઈ ગયેલો જ છું.
3 2 3 2 1 કે ચાલ.
હાલ
વિજય ભાઈ
3 2 1 ગો.
ના ના, હેઠો ઉતર પેલા. એટલે અહીંયા ટાઈમર ચાલુ કરવાનું. હેઠો ઉતરે.
આય
લઈને સૌ
હા બસ. 3 2 1.
ગો.
રે રે, સ્ક્રીન બંધ થઈ ગઈ.
આવા વિડિયો સાવ.
એ ના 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 આ ના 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 ના.
તો મિત્રો,
હા ભાઈ છે વાંદરી જેવા માકડી.
નામ એવું, નામ એ જ છે.
હજે તો 12 13.
આય હાથ મુકાઈ ગયો.
હેઠો પડી ગયો એટલે હારી જાય. આ પાડી હોતક જોવે છે કે આ મજા શું કરે.
એ એવા ઝીણા ઝીણા ટેણિયા રાવ.
આ કેટલી મિનિટ થઈ?
હા 21 સેકન્ડ થઈ છે.
કેટલી અંગણ
જો 21 સેકન્ડ, 24, 25, 26.
25, 26.
અંગણ યુ
આ ભાઈ એમ કે કંગણ વી ગયું જો.
મિત્રો, આનો વારો તો અત્યારે પૂરો થઈ ગયો.
તો મિત્રો હવે આ ભાઈનો વારો તો પતી ગયો છે અને હવે આપણો વારો આવી ગયો છે.
વાંય કણ આનો વારો
એટલે હવે આપણે ટીંગાવવું પડશે અહીંયા કણે. અને નહીં ટીંગાવીને તો આ બે આપણને છે ને મારી મારી નહીં તારી બીજે ઘરે નહીં જવા દે. પકડાઈ દીધું, હવે ખાવું પડશે.
ખાવું જ પડે ને તારે.
ભાઈ તમે હેઠા બેસી જાવ ને, બે સામો આવે.
એ હાલી હેઠા બેસી જાવ.
હવે પાંદડું ખાવાનું ચાલુ કરો,
હા કઈ ખાવું જ પડશે.
ખાવું જ પડશે.
શેલે વિડીયો આખો આવી ગયો તું. આમાં તો મિત્રો જોઈશે
મિત્રો આ બહુ કડવું છે.
ખાઈ જ જાતું જાય, તારું જ દે લે.
એને આ મારું ખાઈ ચાલે
અડધો તો બહાર કાઢ નાખ્યું. હા
એમ નો હાલે. ચેલેન્જ તો પૂરો જ કરવો પડે. જોઈ લો તો કેમ ડકુર ડકુર ખાય. આ હા હા રાજાજી.
એ રાજ.
મિત્રો, આને દાંત કઢાડે આટલો હું હારી ગયો, બાકી આપણે હારવી બારવી નહીં.
એ તો મને
હા, ઈ બીજા ચેલેન્જમાં.
પછી આપણે બીજો ચેલેન્જ કરશું દોડવાનો. એમાં આપણો નંબર આવશે.
તો મિત્રો, challenge કરશું.
હા.
તો વ્લોગ જોઈ રહેજો.
એ ચેલેન્જ કાલ આવી જશે.
કાલ આ વિડીયો કાલ આવી જશે ને જો.
આ વિડીયો સાંજે આવી જશે, સાંજે 7 વાગે અપલોડ થશે.
હા, અને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તો ફરી નવા વ્લોગમાં મળીશ. Bye bye.
એ ભાઈ, રે રે.
હા.
અરે ભાઈ, મારો વ્લોગ મને પૂરો કરો. તો મિત્રો, વ્લોગ ગમ્યો હોય તો લાઈક
એટલે મારો વ્લોગ આ છે. તો મિત્રો, વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી નવા વ્લોગમાં કાલ મળીશ. તો બાય બાય.